નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, છોકરાને ફોન આવ્યો, પેલી છોકરી તારી સાથે લગ્ન નહીં કરે, તું બીજી છોકરી શોધી લે. છોકરાએ કારણ પૂછ્યું તો કોલેજમાં એક છોકરો અને એક છોકરી સાથે ભણતા હતા અને જોગાનુજોગ એ બંને દસમા ધોરણથી સાથે જ હતા અને આગળ જઈને કોલેજમાં પણ બંને સાથે ભણતા હતા. બંને વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ હતી અને તેઓ એકબીજાના સારા ફ્રેન્ડ્સ પણ હતા. કોઈ પણ જાતનો સપોર્ટ જોઈતો હોય તો તેઓ બંને એકબીજાને અવશ્ય કરતા અને એકબીજાની મદદ પણ કરી લેતા. ધીમે ધીમે કોલેજમાં આવ્યા પછી આ મૈત્રી પ્રેમમાં પરિવર્તન થવા લાગી અને બંનેને એકબીજા વગર થોડો સમય પણ ચાલતું નહીં. કોલેજ પૂરી થઈ ગઈ તો પણ તેઓ એકબીજાને અવારનવાર મળી લેતા અને બંને એકબીજા સાથે ઘણા સમયથી રિલેશનશીપમાં હતા અને તેઓએ પોતાના ઘરે પણ વાત કરવાનું નક્કી કરી લીધું. આથી બંનેના ઘરે શરૂઆતમાં થોડી રકઝક થયા પછી બંનેના પરિવાર લગ્ન માટે માની ગયા. છોકરાને હવે વધુ અભ્યાસ માટે વિદેશ જવાનું હતું અને વિદેશ જવા માટેની બધી તૈયારીઓ તેને કરી પણ લીધી હતી. એટલું જ નહીં, તેને વિદેશ જવા માટે સ્કોલરશીપ પણ મળી ગઈ હતી. આથી તે વિદેશ ભણવા જવા માંગતો હતો. આના કારણે બંને પરિવારે અત્યારે સગાઈ કરવાનું નક્કી કર્યું. ધામધૂમથી બંનેની સગાઈ કરવામાં આવી અને સગાઈના થોડાક દિવસો પછી જ છોકરાને વિદેશ ભણવા માટે જવાનું હતું. વિદેશ ભણવા તો જતો રહ્યો, પરંતુ તેનું મન હંમેશા અહીંયા તેના પરિવાર જોડે જ રહેતું. વિદેશ ગયા પછી પણ તે કોઈ પણ દિવસ પોતાની ભાવિ પત્ની સાથે વાત કરવાનું ચૂકતો નહીં અને તેના પરિવાર સાથે પણ દિવસમાં એકવાર તો વાત કરી લેતો. છોકરો વિદેશ ગયા પછી થોડા દિવસો સુધી સેટ ના થયો. પછી ધીમે ધીમે બધું સેટ થવા લાગ્યું અને તેનું મન પણ ભણવામાં લાગી ગયું. તેમ છતાં તે પરિવાર અને તેનો ભાવિ પત્ની સાથે દરરોજ વાત તો કરી લેતો.
એક દિવસ છોકરીને કંઈ કામ હોવાથી તે બજારમાં ગઈ હતી અને ફરી પાછી આવતી વખતે તેને ભયંકર અકસ્માત નડ્યો. છોકરીનો જીવ તો બચી ગયો, પરંતુ ભયંકર અકસ્માતમાં તેની જીભ ચાલી ગઈ. ડૉક્ટરને પૂછ્યું તો તેને પણ કહ્યું કે આ છોકરી હવે ક્યારેય બોલી નહીં શકે. અકસ્માત થયાના દિવસે જ દરરોજની જેમ વિદેશ ભણવા ગયેલો તેનો ભાવિ પતિના ઘણા બધા ફોન કોલ્સ આવ્યા, પરંતુ કોણ જવાબ આપે? છોકરાએ બીજી રીતે પણ સંપર્ક કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ પણ રીતે સંપર્ક થયો નહીં. છોકરીએ પોતાના પિતાને બાજુમાં બોલાવ્યા અને તેમને એક ડાયરીમાં લખીને સમજાવ્યું કે હવે તે છોકરાનું જીવન બરબાદ કરવા માંગતી નથી, કારણ કે છોકરો ખૂબ જ બોલકો છે અને હું તો એની સાથે હવે વાત કરી શકું તેમ પણ નથી, તો આવી પરિસ્થિતિમાં અમારું આખું જીવન સાથે કઈ રીતે પસાર થાય? અને છોકરીના કહેવાથી તેના પિતાએ શહેર પણ બદલી નાખ્યું અને કોઈ બીજા શહેરમાં રહેવા માટે આખો પરિવાર જતો રહ્યો. છોકરીએ પોતાની બહેનપણી દ્વારા છોકરાને ફોન કરાવીને એવું કહી દીધું કે પેલી છોકરી તારી સાથે લગ્ન નહીં કરી શકે, તું કોઈ બીજી છોકરી શોધી લે. થોડા દિવસ સુધી તો છોકરાના ઘણા બધા ફોન કોલ્સ આવતા રહ્યા, પરંતુ ધીમે ધીમે કોલ આવતા બંધ થઈ ગયા. છોકરીને લાગ્યું કે હવે એ મને ભૂલી ગયો હશે. છોકરીએ છોકરાને યાદ કરીને દરરોજ રડી રાખતી. નાનપણથી બંને સાથે હોય, ખૂબ જ યાદ આવે એ સ્વાભાવિક બાબત છે. એક વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ગયો. એક દિવસ અચાનક બપોરના સમયે છોકરીના ઘરે તેની બહેનપણીઓ આવી અને તેને કહ્યું કે પેલો છોકરો લગ્ન કરી રહ્યો છે, એની કંકોત્રી મને મળી ગઈ છે અને તારા માટે પણ મોકલાવી છે, આ રહી તારી કંકોત્રી. આ વાત સાંભળીને પેલા છોકરાની આંખમાંથી આંસુ આવી ગયા.
તે મનોમન વિચારવા લાગી કે છોકરો હવે તો મને સાવ ભૂલી ગયો. એક વખત પણ મને મળવા મળવાનો વિચાર સુદ્ધા ન આવ્યો. શું સાચો પ્રેમ આવો હોય? નાનપણથી અમે સાથે હતા, પરંતુ એક વખત પણ મને મળવાનો પણ વિચાર નહીં આવ્યો. આવું કંઈ કેટલું વિચારતા વિચારતા તેને કંકોત્રીનું કવર ખોલ્યું, કંકોત્રી હાથમાં લીધી અને કંકોત્રીમાં એ છોકરાની સાથે પોતાનું નામ વાંચ્યું. તરત જ પોતાનું નામ વાંચીને તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેની આંખો પહોળી થઈ ગઈ. હજુ એ કંઈ પ્રતિક્રિયા આપવા જાય તે પહેલાં જ અચાનક પહેલો છોકરો તેની નજર સામે આવી ગયો અને છોકરીને તેને બોલીને નહીં પરંતુ સાંકેતિક ભાષામાં જણાવ્યું કે મેં લગ્ન માટે તને આપેલું વચન મને તો યાદ જ છે. હા, મને માફ કરજે, કારણ કે આ એક વર્ષ જેટલો લાંબો સમય મારે સાંકેતિક ભાષા શીખવામાં લાગી ગયો અને હવે હું તારો પતિ જ નહીં પરંતુ તારો અવાજ પણ બનીશ. તું જરા પણ ચિંતા ના કરતી. પેલી છોકરીના હાવભાવ તરત જ બદલાઈ ગયા અને તરત જ પેલા છોકરાને વહાલથી ભેટી પડી. એટલે જ કદાચ કહેવાતું હશે કે તમે જો કોઈને દિલથી પ્રેમ કરતા હો તો તે માણસ ઉપર વિશ્વાસ રાખજો, કારણ કે ઘણી વખત તમારા પાર્ટનર તરફથી તમને કોઈ જવાબ ન મળે ત્યારે તમે જે વિચારવા લાગો છો એના કરતાં વાસ્તવિકતા કંઈક અલગ પણ હોઈ શકે છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.